ભ્રષ્ટાચાર, ભેળસેળ અને ભાજપ એક જ રાશિમાં આવતા શબ્દો. વોટિંગના દિવસે આપણે પબ્લિકને 500 1000 રૂપિયા પકડાઈ દેશું યાર. સામે વિરોધ પક્ષે ક્યાં છે? બધું જ વ્યવસ્થિત થઈ જશે. અત્યારે જેટલું લૂંટાય એટલું લૂંટે. ઘણા એવા બધા નેતાઓ નીકળી જાય, અમે તમને આ આપ્યું, અમે તમને આ આપ્યું, અમે રોડ બનાવીશું, તમારા ઘરથી તમારા બાપુના પૈસા લઈને બનાવ્યા છે રોડ. અમદાવાદના સારંગપુરમાં આજથી 70 વર્ષ પહેલા પાણીની એક ટાંકી બની હતી. કામ એટલું સારું થયું કે 70 વર્ષ એનો કાંકરો હલતો. સુરતના અરેઠ વિસ્તારના તડકેશ્વરમાં એક પાણીની ટાંકી બનાવી, પરંતુ પાણીની ટાંકી સમજી ગઈ કે મારામાં જે ભરાણું છે પાણી નહીં પણ નગદ ભ્રષ્ટાચાર ભરાણું. અને એ ટાંકીને એવું થયું કે સાહેબ આવે અને પછી પડું એનાથી પહેલા જ હું પડતી થયું એટલે સાહેબની ઇજ્જત બચી જાય. સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરે મૂળ સરવાળે કોન્ટ્રાક્ટરોને અને ક્યાંક કમલમને પૈસા જતા હોય એવું લાગે. અમારા પૈસા છે, તમારી તો ફરજમાં આવે છે, સેવક છો તમે જનતાના, કરવા પડે, એમાં નવાઈ શું કરો છો? ભ્રષ્ટાચાર, ભેળસેળ અને ભાજપ એક જ રાશિમાં આવતા શબ્દો. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર આપણને દેખાશે. સવારમાં જેનું ઉદ્ઘાટન થયું હોય અને સાંજે એ પુલ તૂટતા આપણે જોયા છે. ચાલુ કામકાજમાં રસ્તાઓ આગળ બનતા જાય, પાછળ દોવરાતા જાય. આના પાછળ સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરે, મૂળ સરવાળે બિલ્ડરોને, મૂળ સરવાળે કોન્ટ્રાક્ટરોને અને ક્યાંક કમલમને પૈસા જતા હોય એવું લાગે છે. સરકારની મિલીભગત હોય, નેતાઓની મિલીભગત હોય, અધિકારીઓની મિલીભગત હોય, આનાથી જ આ ભ્રષ્ટાચાર શક્ય બને છે. મિત્રો, આજે બે દ્રશ્યો છે, એક 70 વર્ષ પહેલનું અને એક ઉદ્ઘાટન થતા પહેલા ભાગી ગયેલા ભાજપના વિકાસનું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, વાત કરીએ ભ્રષ્ટાચારની. પહેલા તો આપ જે દ્રશ્ય સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ઘણા બધા વ્યક્તિઓએ કોમેન્ટ કરેલી હતી કે આ એઆઈથી જનરેટેડ ફોટો છે, પરંતુ ના, અમદાવાદના સારંગપુરમાં આજથી 70 વર્ષ પહેલા પાણીની એક ટાંકી બની હતી અને એ ટાંકીને તોડવા માટે જેસીબી 11મા માળે, એટલે કે એટલી ઊંચી હતી, 11મા માળ જેટલી ઊંચાઈએ જેસીબીને ઉપર લઈ જવું પડ્યું અને ત્યાંથી એને તોડવાનો પ્રયત્ન કરે છે. કારણ કે એનું કામ જે સરકારોએ કર્યું હોય, જે કોન્ટ્રાક્ટરે કર્યું હોય, જે નેતાએ એમને મંજૂર કર્યું હોય, પરંતુ કામ એટલું સારું થયું કે 70 વર્ષ એનો કાંકરો હલતો નથી, એ કાંકરી પડતી નથી ત્યાંથી. જેસીબીને છેક ત્યાં જવું પડે છે, ઉપર જઈને એને તોડવાની જે પ્રયત્નો થાય છે. સાહેબ, સેલ્યુટ કોન્ટ્રાક્ટરને અને એમની ગવર્મેન્ટોને કે જેમને ખબર રાખી. હવે આ બીજું દ્રશ્ય જુઓ.
આ paani ni tanki છે. સુરતના અરેઠ વિસ્તારના તડકેશ્વરમાં એક paani ni tanki બનાવવામાં આવી. એમના 20 કરોડનું બજેટ હતું. 3 વર્ષનો સમય થયો ટાંકીને બનતા અને 33 ગામોને પાણી મળવાની ત્યાંથી સંભાવના હતી. સંભાવના એટલા માટે કે બની હોત તો મળ્યું હોત ને પાણી, પરંતુ આખી ટાંકી બની. એમને હાઈટ છે 15 મીટરની હાઈટ છે અને 11 લાખ લીટરની કેપેસિટી. આ જ્યારે ટાંકી બની રહી એટલે એન્જિનિયરોને એવું થયું કે ચલો ક્યાંક ટ્રાયલ કરી લઈએ, ગોટાળો તો નથી ને. ટ્રાયલમાં પાણી ભર્યું. આમ તો બીજે દિવસે નેતા આવવાના હતા ઓપનિંગમાં, કારણ કે એમાંય પાછું રિબિન કાપે ત્યાર તો ચાલુ થાય ને એમને જસ ગાથાની કીર્તિઓ લખવી હોય એટલે કે ભાઈ અમારાથી અમે આ કામ કર્યું ને આ કામ કર્યું. પરંતુ paani ni tanki સમજી ગઈ કે મારામાં જે ભરાણું છે પાણી નહીં પણ નગદ ભ્રષ્ટાચાર ભરાણું છે, ભ્રષ્ટાચારનું પાણી અહીંયા આવ્યું છે. અને એ ટાંકીને એવું થયું કે સાહેબ આવે અને પછી પડું એનાથી પહેલા જ હું પડતી થયું એટલે સાહેબની ઇજ્જત બચી જાય. માટે આ ટાંકી જ્યારે ટ્રાયલમાં અંદર પાણી ભર્યું ત્યાં ને ત્યાં એ કડરભૂસ થઈ ગઈ. વિચારો મિત્રો કે એનું હજુ ચાલુ થવાનું બાકી છે, એનું તો ઉદ્ઘાટન બાકી છે અને 20 કરોડ રૂપિયા પાછા પાણીમાં. આવું તો આપણે ના કહી શકીએ પાણીમાં કોઈકના ગજવામાં ગયા. અંદર કેટલું પાણી, 11 લાખની કેપેસિટી હતી, અંદર કેટલું પાણી એમને ભર્યું છે? હવે એમ કે છે કે 9 લાખની કેપેસિટી છે, તો પણ અંદર 9 લાખ લીટરે આવ્યું કે ના આવ્યું? મિત્રો ઘણા તો એવું કહે છે કે અંદર માંડ 50,000 લીટર પાણી આવ્યું અને ટાંકી પડતી થઈ. કયા સ્ટ્રક્ચરના કેટલું મજબૂત સ્ટ્રક્ચર હશે એનું કે 11 લાખ લીટર પાણી સમાવવાની ક્ષમતા અને 50 કે 50,000 કે 60,000 લીટર પાણી આવ્યું, ટાંકી પડતી થઈ. આ ભ્રષ્ટાચાર આપણે ન કહીએ તો કોને કહીએ? ઘણા આપણે એવા કિસ્સા જોયા છે કે હમણાં અમદાવાદના વચ્ચે હાટકેશ્વર બ્રિજ 40 કરોડ કે 45 કરોડના ખર્ચે બનેલો અને બની રહ્યો ત્યારે એને પાછળ તો એવું સાબિત થયું કે ના, પુલને અંદર વ્યવસ્થિત કામ નથી થયું, પુલને તોડવું પડશે. બીજા 5 કરોડ એને તોડવાના અને પાછો મંજૂર કરાયો 50 કરોડ. વચ્ચે એક પુલ હતો અમદાવાદમાં કે પુલ બની ગયો, સામે સોસાયટીની દિવાલ હતી. શું એન્જિનિયરે નહીં જોયું હોય? શું દરેક જગ્યાએ એટલો અણહદ ભ્રષ્ટાચાર વધી ગયો છે કે સરકારને કંઈ પડી જ નથી, કોઈ નેતાને પેટનું પાણી હાલતું નથી. આ એમના મતે રૂટીન છે એમ.
એક મોટા ભાજપના નેતા એવું કહી ગયા છે કે આ તો બધું ખાલી આપણા ઉપર આક્ષેપો છે, આપણે ચાલુ રાખો, વોટિંગના દિવસે આપણે પબ્લિકને 500 1000 રૂપિયા પકડાઈ દેશું યાર. સામે વિરોધ પક્ષે ક્યાં છે? બધું જ વ્યવસ્થિત થઈ જશે. અત્યારે જેટલું લૂંટાય એટલું લૂંટો. એક લેવલના બહારની કેપેસિટી. મિત્રો, જ્યાં જ્યાં આ ગવર્મેન્ટોએ પુલ બનાવ્યા, વચ્ચે પુલ તૂટી ગયો. અમદાવાદનો શાહીબાગનો જે પુલ છે એ પુલ સુભાષ એ તૂટી ગયો, વચ્ચો વચ્ચે ફાટી જાય છે પુલ. અને નદીઓ ઉપરના જે બનેતા નાળા કેટલાય તૂટે છે કેટલા. અને રસ્તા ઉપર તો સાહેબ વિકાસ જે ખરો ને એ ગાંડો થઈને દોડે છે, સીધી લીટીમાં એવો દોડે છે કે તમે માન લો પાલનપુરથી સીધા અમદાવાદ આવો તો તમને ખબર પડશે. 11 બ્રિજો બને છે, હવે કેટલા ચાલશે તો ભગવાન જાણે, પણ અત્યારે બને છે. આગળ રસ્તો બને છે અને પાછળ ને પાછળ તૂટતો આવે છે, એટલે એમને કામ ચાલુ રહેવું જોઈએ. આવી પરિસ્થિતિ આ સરકારોએ ગોઠવી દીધી. શું સરકારના પોતાના જે એન્જિનિયરો છે શું કરે છે એમને એટલી ખબર નથી. એના અંદર જે પેલી ટાંકી સુરતની પડી ગઈ, એના અંદર 3 મજૂર દટાણા, થોડા ઘાયલ થયા છે. શું કોઈકના મરવાની આપણે વાટ જોતા હતા? શું એ ભરાણી હોત અને જો 11 લાખ લીટર પાણી પડ્યું હોત ને જો નેતા કે XYZ કોઈ બધા આવ્યા હોત પબ્લિક, ત્યાં શું દશા હોત? એ ભલું થાજુ ટાંકીનું કે પહેલી પરિસ્થિતિથી જ એ વાકેફ હતી કે નીચે પબ્લિક ઊભી છે ને હું પડશું તો કંઈક નાહકના બીજા મરી જશે. પૈસા પાણીમાં નથી ગયા, કોઈકના ગજવામાં જાય છે. અને જ્યારે આપણે આના ઉપર અવાજ ઉઠાવીએ છીએ ત્યારે એક નેરેટિવ એવું ફેલાવવામાં આવે છે કે ફલાણી ચેનલો આમ છે ફલાણી ચેનલો આમ છે. ના મિત્રો, આપણે ભાજપ કોંગ્રેસ નથી કરતા, પરંતુ તમે એની જે આવરદા નક્કી કરી છે, 70 વર્ષની પેલી અમદાવાદની પાણીની ટાંકીને તોડવા માટે જેસીબી ફાંફા મારે છે. જ્યારે ઉદ્ઘાટન થતા પહેલા 11 લાખ લીટરની કેપેસિટી ધરાવતી 20 કરોડના ખર્ચે બનેલી ઉદ્ઘાટનના પહેલા તૂટી જાય છે. આને વિકાસ ન કહીએ તો શું કહીએ મિત્રો? આ વિકાસને એક હરણફાળ છે કે જે રસ્તા ઉપર ગુજરાત સડસડાટ દોડી રહ્યું છે. આની પરિસ્થિતિ થોડાક સમય પછી આપણને દેખાશે, આજે ખબર નહીં પડે. આજે સરકાર જે આકોટા કરે છે, જે પોતાના કોલર વ્હાઈટ રાખે છે, એ આપના પ્રજાના પરસેવાની કમાણી છે. એના ટેક્સના પૈસા બધા બેઠા છે. ઘણા ઉદ્ઘાટન કરવા આવે છે એવા, હવે ભાષા બદલાઈ જશે, ઘણા એવા બધા નેતાઓ નીકળે છે, અમે તમને આ આપ્યું, અમે તમને આ આપ્યું, અમે રોડ બનાવ્યો, તમારા ઘરથી તમારા બાપુના પૈસા લઈને બનાવ્યા છે રોડ, અમારા પૈસા છે, તમારી તો ફરજમાં આવે છે, સેવક છો તમે જનતાના, કરવા પડે, એમાં નવાઈ શું કરો છો? પરંતુ રાજાશાહીના ઠાઠમાં રાસ્તા બધા નેતાઓ, આ ભ્રષ્ટ અધિકારીઓ, કોઈના ઉપર એક્શન લેવાશે ના.
આગળ જૂની લેવાની છે ના, કંપની અનલિસ્ટેડ કરવામાં આવશે, જે લિસ્ટેડ છે એને એના ઉપર બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે. એ જ ભાગીદારો બીજા નામે બીજી કંપની બનાવશે. જે 30%નો વહીવટ થતો હશે કદાચ તો એ 35 કરશે, પાછા એ કામ ચાલુ. આ આખી સિસ્ટમ છે. પાલનપુરમાં આપણે જોયું તો કે ચાલુ બ્રિજ બનતો હતો અને ઉપરથી એક આખો સ્લેબ તૂટી ગયો, નીચે 3 વ્યક્તિઓના મોત થઈ ગયા હતા. અને છતાં આ વિકાસની જે પરિભાષા મોદી સાહેબ આપણા આદરણીય, હમણાં એક બીજું પણ કહું મિત્રો, આવું જો કે આપણાથી તો ના કહેવાય, પરંતુ ગુજરાતના એ પનોતી પુત્ર, સોરી પોતિકા પુત્ર નરેન્દ્રભાઈ મોદી આ બધું મૂકતા ગયા છે. આવો વિકાસ અહીંયા અત્યારે કૂદકા મારી રહ્યો છે. આશા રાખીએ કે ભવિષ્યમાં આવી હોનારતો ના થાય અને એ એન્જિનિયરોએ, એ કોન્ટ્રાક્ટરો જે અંદર કડદાકાંડ કર્યો હશે, એ ડિઝાઇનો જે ખોટી બનાવી છે, એવી ડિઝાઇનો ક્યાંક ડેમો જે ગવર્મેન્ટ જો કે બનાવ્યો તો એ કે નથી, પણ કદાચ બનાવે તો એવી ડિઝાઇન ના કરે, એવા કોઈ પુલ ના બનાવે એવી ડિઝાઇન ના, નહીતર એ વિકાસ એ દિવસે ગુજરાતને ભારે પડશે. તમાને અને અમોને બધાને આ નડશે. આજે હિન્દુત્વની વાતો કરતા કરતા આપણે આ આપણા ઘર સુધી લાવ્યા છીએ. હજુ જોઈએ ભવિષ્ય શું બતાવશે. મિત્રો, આપના વિચારો અને પ્રતિભાવો આવકાર્ય છે. આપના વિચારો કોમેન્ટ માધ્યમ દ્વારા મને જણાવી શકો છો. અને જો ચેનલ ગમતી હોય, જો આ વિચાર ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો ઘણા બધા વ્યક્તિઓ જોવે છે, પણ હજુ સુધી જે સબસ્ક્રાઇબર છે એ થોડાક આપણા ઓછા છે, માટે પ્રયત્ન કરજો સબસ્ક્રાઇબ કરવાનો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.